Surat શહેરમાં કરોડોનું ફુલેકું ફેરવનાર ડાયરી માફિયા સુમિત ગોયંકા આખરે વેસુ પોલીસને હાથે ઝડપાઈ ગયો છે. સુરતમાં એક જ મિલકતની ડાયરી બનાવી 7થી 8 લોકોને કરોડોની છેતરપિંડી કરી હતી. પોલીસ સુમિતને છેલ્લા 1.5 વર્ષથી ધરપકડ કરવા માટે શોધી રહી હતી. સુમિતને પકડવા જયપુર, ઉત્તર પ્રદેશ સહિત અનેક જગ્યાએ માહિતી મળી ત્યારે પકડવા ટીમ પહોંચી હતી, પરંતુ તે હાથ આવ્યો ન હતો. આખરે દિલ્હીમાં સુરતથી ખાખરા મંગાવી વેચતો હતો, જે અંગેની બાતમી મળતા પોલીસે સુમિતને ખાખરા વેચતા તેના ઘરેથી ઝડપી પાડ્યો. ડીસીપી ઝોન 4ની સ્કોડે સુમિતને દિલ્હીથી સબ્જી મંડી વિસ્તારમાંથી ઝડપી પાડ્યો. મહત્વની વાત એ છે કે આ ગુનામાં અગાઉ તુષાર શાહ નામના વ્યક્તિને આગોતરા જામીન હોવા છતાં પોલીસે ધરપકડ કરી લેતા સુપ્રીમ કોર્ટ અધિકારીઓ સામે મોટી નોટ જાહેર કરી હતી, જેમાં તાત્કાલિક પીઆઈઆરવાયને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. હાલમાં પોલીસે સુમિતને રૂપિયા 1.5 કરોડની છેતરપિંડી મામલે ધરપકડ કરી છે, પરંતુ તેની સઘન પૂછપરછમાં સુરતમાં જમીન અને મિલકતોમાં 100 કરોડથી વધુનો ફુલેકું ફેરવ્યા હોવાની માહિતી સામે આવી શકે છે. Bureau report, Daily India TV, Surat.
Vesu police station में जुलाई 2023 में एक 420 120 बी IPC के तहत FIR हुई थी, जिसमें टोटल 7 अक्यूज थे। उनमें से एक मेन अक्यूज था सुमित गोयनका, वो पिछले करीब एक साल से फरार था। तो कई जगह पे हम लोग कंटिन्यू ट्राई कर रहे थे इसको पकड़ने का। तो कल इसका लोकेशन दिल्ली में मिला, तो वहाँ ये सब्जी मंडी पुलिस स्टेशन दिल्ली के एरिया में फ्लैट लेके वहाँ पे रहता था और सूरत से खाखरा मंगा के और वहाँ पे सप्लाई करता था दुकानों को थोक में। ये कई दिन से ये वहाँ पे काम कर रहा था। पता लगा तो लोकेशन पे पुलिस की टीम गई और वहाँ पे मिला ये, तो वहाँ से इसको डिटेन करके और वेसू पुलिस स्टेशन लाया गया। अभी इसको अरेस्ट करके और पूछताछ चालू है।
सर, सुमित ने किस तरह से स्कीम की थी?
ये जो पार्टिकुलर FIR है वो 1 करोड़ 65 लाख रुपए की FIR थी, जिसमें कुछ और लोगों के साथ मिलके इसने डायरी को इधर उधर ट्रांसफ़र किया था और डायरी के बेस पे ही कुछ दुकानों को सोल्ड किया था और बाद में वो दुकान जो है जिन्होंने पैसा दिया था उनको दुकानें तैयार करके नहीं दी गई थी। Thank you.